માંડવી ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચ દ્વારા માનવ સેવાથી ઉજવીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહની ઉપસ્થિતિમાં માંડવીના સેવાભાવી જૈન અગ્રણી વસંતભાઈ પ્રાણલાલ શાહની પ્રેરણાથી મૂળ ભુજના પરંતુ હાલમાં મદ્રાસ નિવાસી દાતા પરિવાર જયાબેન ચમનલાલ શાહના સંપૂર્ણ આર્થિક સહયોગથી માંડવીના જરૂરતમંદ સાધર્મિક ભાઈ બહેનોને રૂપિયા એક લાખ પંદર હજારના ખર્ચે અનાજ તથા મનપસંદ અન્ય વસ્તુઓની રાશન કીટનું વિતરણ કરવામાં આવેલ હતું. આ વિતરણ કાર્યમાં સંસ્થાના સક્રિય કાર્યકર લહેરીભાઈ શાહ સાથે રહ્યા હતા, જ્યારે પ્રશાંતભાઈ શાહ અને શ્રીમતી ડોલીબેન પ્રશાંતભાઈ શાહ સહયોગી રહ્યા હોવાનું સંસ્થાના અગ્રણી નરેશભાઈ શાહે જણાવ્યું હતું. પ્રારંભમાં માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌ લાભાર્થીઓને આવકારી નવા વર્ષની શુભેચ્છા પાઠવી દાન આપનાર દાતા પરિવાર જયાબેન ચમનલાલ શાહ તથા દાન માટે પ્રેરણા આપનાર પ્રેરણાદાતા વસંતભાઈ પ્રાણલાલ શાહ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી.